શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે યોગીની એકાદશી. અલકાપુરીના અધિષ્ઠાતા કુબેરજી નિત્ય શિવ પૂજન કરતા હતા. પૂજા માટેના પુષ્પ હેમમાલી નામનો કુબેરનો સેવક તાજા લઈ આવતો હતો. આ સેવકની પત્ની અત્યંત રૂપાળી હતી. તેનું નામ વિશાલાક્ષી હતું. હેમમાલી તેના ઉપર એટલો બધો મુગ્ધ બન્યો હતો કે તે મોટે ભાગે રૂપાળી પત્ની સાથે કામપાશથી બંધાયેલો રહેતો હતો. એક વખત સેવક હેમમાલી માનસરોવરમાંથી ફૂલોની છાબ ભરીને લાવ્યો, પણ પત્નીના મોહને લીધે તે ફૂલો કુબેરના મહેલે પહોંચાડવાનું જ ભૂલી ગયો. કુબેર તો પૂજાખંડમાં ફૂલોની રાહ જોઈને શિવપૂજન માટે બેઠા હતા. બપોર સુધી તેની રાહ જોતા પૂજાખંડમાં બેસી રહેલા, પણ સેવક શાનો આવે? એ તો તેમની પત્ની વિશાલાક્ષી સાથે આનંદ વિનોદ કરવામાં મગ્ન હતો. કુબેરને એક સેવક મારફત તેના દુરાચારની ખબર પડી, એટલે તેને બોલાવીને શ્રાપ આપ્યો કે હે દુરાચારી, તે દેવોના દેવ મહાદેવનું અપમાન કર્યું છે. તેના ફળરૂપે તને કોઢ નીકળશે. તું કુષ્ઠી થઈને સ્ત્રીના વિયોગમાં ઝૂરતો સદા નીચ સ્થાનમાં રહીશ. હમણાં જ તું અહીંથી નીચ સ્થળે જતો રહે. આટલું કહેતા જ હેમમાલી ત્યાંથી નીચ સ્થાનમાં જઈને પડી ગયો. તે સાથે જ તે કોઢિયો પણ થઈ ગયો. તે એવો ઘોર જંગલમાં પડ્યો કે જ્યાં ખાવા પીવાનું કંઈ જ ન મળે. તે મહાકષ્ટ વેઠતો ફરતો ફરતો હેમાદ્રી પર્વત ઉપર ગયો. ત્યાં માર્કેન્ડેય ઋષિ જોવામાં આવ્યા. તેના ચરણોમાં તેણે નમસ્કાર કર્યો અને ઊભો રહ્યો. ઋષિએ તેને કરુણાથી પૂછ્યું કે તું કોઢિયો શા કારણથી થયો છે? તો કોઢિયા હેમમાલીએ કહ્યું કે હે મહર્ષિ, હું હેમમાલી નામનો કુબેરનો સેવક છું. કુબેરજી નિત્ય શિવપૂજન કરતા હતા. હું તેના પૂજન માટે નિત્ય માનસરોવરમાંથી પુષ્પની છાબ ભરીને તેમને સોંપી દેતો હતો, એટલે તે પૂજન કાર્ય શરૂ કરી દેતા હતા. એક વખત હું માનસરોવરમાંથી છાબ ભરીને પુષ્પો લઈ આવ્યો, પણ મારી પત્ની સાથે આનંદ વિનોદ કરવામાં મગ્ન થવાથી હું પુષ્પો કુબેરજીને પહોંચાડતા ભૂલી ગયો અને કુબેરજીએ મારી ખૂબ જ રાહ જોઈ. પછી તેમણે ક્રોધે ભરાઈને મને કોઢિયો થવાનો શ્રાપ આપ્યો છે. તે સાથે જ હું નિર્જન અને જંગલમાં પડી ગયો છું અને મને પૂર્વ કર્મનું સ્મરણ થવાથી હું અપાર કષ્ટ વેઠતો વેઠતો આપની પાસે શ્રાપના નિવારણ અર્થે આવ્યો છું. માટે હું મારા શ્રાપમાંથી છૂટું એવું પ્રાયશ્ચિત મને બતાવો.
હેમમાલીની પ્રાર્થના સાંભળીને માર્કેન્ડેય ઋષિએ તેને આશ્વાસન આપતા કહ્યું કે હે હેમમાલી, તું સાચું બોલ્યો છે, એટલે પાપના પ્રાયશ્ચિત માટે તને એક ઉત્તમ વ્રત બતાવું છું. હવે જ્યેષ્ઠ માસ બેસે ત્યારે કૃષ્ણ પક્ષમાં યોગીની એકાદશી આવશે. તે એકાદશીનું વ્રત ઉપવાસ કરીને કરજે. તે વ્રતના પ્રભાવથી તારો કોઢ મટી જશે. જ્યારે જેઠ માસની યોગીની એકાદશી આવે ત્યારે હેમમાલીએ શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક ઉપવાસ કરીને વ્રત કર્યું અને બીજે દિવસે વ્રતના પ્રભાવથી તેનો કોઢ મટી ગયો. પછી તે પોતાની સ્ત્રી પાસે જઈને નિત્ય સુખ ભોગવવા લાગ્યો. આ એકાદશીનું વ્રત ખૂબ જ ઉત્તમ વ્રત ઉપવાસ સાથે કરનાર 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. વળી સર્વ પાપોનો નાશ થતાં અંતે સદગતિ મળે છે. જે ભાવિકો આ યોગીની એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે, તેની કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તે આ લોકમાં સુખ ભોગવીને અને અંતે પ્રભુના ધામમાં જાય છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા, એક નવા વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.